કુશળ વહીવટકર્તા અને લોકપ્રિય જનસેવક છે. તેમની આગવી કુનેહનો પરિચય તેમણે ત્રણસો સિત્તેર કલમ રદ કરીને કાશ્મીરના ભારત સાથેના જોડાણને પરિપૂર્ણ કરીને આપ્યો છે. સર્વોચ્ચ અદાલતે પણ તેની ઉપર મહોર લગાવી દીધી છે. દેશના ત્રિપલ તલાક નાબૂદ કરવાનો ક્રાંતિકારી નિર્ણય પણ અમિતભાઈની દ્રઢતા દર્શાવે છે. દેશની જનતાને ઝડપી અને યોગ્ય ન્યાય અપાવવા તાજેતરમાં શ્રી અમિતભાઈ શાહે અંગ્રેજોના સમયના જૂના કાયદાઓને બદલે નવા કાયદાઓ ઘડી આપ્યા છે. આ કાયદાઓ ભારતમાં સુરક્ષા, ન્યાય અને દંડ વિધાનને કાયમ કરશે અને વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપશે. આપણા શ્રી અમિતભાઈ જેટલા બાહોશ ગૃહમંત્રી છે એટલા જ પ્રજાવાત્સલ્ય જનપ્રતિનિધિ છે. ભારત સરકારમાં આટલી મોટી જવાબદારી સંભાળવા છતાં તેઓ સતત તેમના સંસદીય ક્ષેત્રના વિકાસ કામોની પ્રગતિની માહિતી લેતા રહે છે. જ્યારે પણ ગુજરાત આવે ત્યારે મત વિસ્તારને કરોડો રૂપિયાના વિકાસ કામોની ભેટ પણ આપતા રહ્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ એ સાબિત કરી બતાવ્યું છે કે માત્ર વાયદાઓ નહીં, નક્કર ઈરાદાઓથી વિકાસના કામો કરનારી આ સરકાર છે. ડ્રીમથી ડિલિવરી સુધીની જવાબદારી લેવાવાળી સરકાર છે. વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનો સંકલ્પ આપીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિકસિત ભારતના નિર્માણ માટે જન જનમાં ઉત્સાહ જગાવ્યો છે. વડાપ્રધાનશ્રીએ દેશમાં ખેલો ઇન્ડિયા શરૂ કરવાની સાથે જ દરેક સાંસદના મતક્ષેત્રમાં સાંસદ ખેલ સ્પર્ધાની પ્રેરણા આપી છે. રમતગમતને પ્રોત્સાહન આપવાની તથા સાંસ્કૃતિક ગૌરવ કરવાની એ જ પરંપરાના ભાગરૂપે સાંસદ જન મહોત્સવનું આયોજન થયું છે. અત્યાર સુધીના આ આયોજનમાં દોઢ લાખથી વધારે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. તે આ મહોત્સવને મળેલી વ્યાપક જનભાગીદારી દર્શાવે છે. આ મહોત્સવ અંતર્ગત ખેલો ગાંધીનગર અને સાંસ્કૃતિક મહોત્સવનું ઉમદા આયોજન થયું છે. તે માટે હું સમગ્ર સંસદીય ક્ષેત્રના પ્રજાજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ આયોજનથી યુવા, અબાલ, વૃદ્ધ સૌને ખેલ પ્રતિભા ઝળકાવવાનું એક પ્લેટફોર્મ મળ્યું છે. સાથે સાથે સાંસ્કૃતિક મહોત્સવથી આપણી સંસ્કૃતિના વિસરતા જતા પાસાઓને જીવંત રાખવાની પ્રણાલી વિકસી છે અને સ્થાનિક કલાકારોની કલા પ્રવૃત્તિને નવું બળ મળ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની આઝાદીની શતાબ્દીને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાનો કોલ આપ્યો છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતની નેમ આપણે જનભાગીદારીથી સાકાર કરવી છે. એ દિશામાં આ જન મહોત્સવ ખેલ મહાકુંભ એક સક્ષમ પ્લેટફોર્મ બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
તો યુવાઓને ખેલ પ્રત્યે સ્પોર્ટ્સ સ્પિરિટ વધે તેને લઈને પણ સીએમએ વાતચીત કરી હતી. અંગ્રેજો સમયના જૂના કાયદાઓ હટાવ્યા હતા, માત્ર વાયદા નહીં પણ નક્કર ઇરાદાથી કામ કર્યું.
જન ભાગીદારી સે જન વિકાસ હાંસલ કરવા માટે એક વિશિષ્ટ પ્લેટફોર્મ થવા જઈ રહ્યું છે. આપણા પ્રતિષ્ઠિત કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સામૂહિક ભાવનાથી પ્રેરિત થઈને ગાંધીનગર સાંસદ જન મહોત્સવની અનેરી પહેલ કરી છે, જેથી કરીને નવીનતમ વિચારો, પ્રતિસાદ અને આકાંક્ષાઓને પ્રોત્સાહન મળે. આવો ખૂબ ઉત્સાહ સાથે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહને રિમોટ દ્વારા આ વિશેષ ગાંધીનગર સંસદ જન મહોત્સવ એના થકી ખેલો ગાંધીનગર અને ગાંધીનગર સાંસદ સાંસ્કૃતિક મહોત્સવ લોન્ચ કરવા નમ્ર નિવેદન કરીએ.
જન જનને જોડતો ઉત્સવ એટલે ગાંધીનગર સાંસદ જન મહોત્સવ. હવે ખેલદિલીની ભાવના દેખાશે ખેલો ગાંધીનગરમાં. દરેક યુવાઓ હવે બતાવશે તેમની પ્રતિભા સાંસ્કૃતિક મહોત્સવના માધ્યમથી. મનોરંજન પ્રવાસમાં બાળકો માણશે અમ્યુઝમેન્ટ પાર્કની મજા. લાભાર્થી પર્વમાં થશે દરેકને મળેલા લાભોની ઉજવણી. તો ગાંધીનગર લોકસભાના રહેવાસીઓ, તૈયાર છો ને આ અનોખા ઉત્સવમાં સામેલ થવા?
ધન્યવાદ. ગુજરાતના પનોતા પુત્ર અને કેન્દ્રીય ગૃહ તેમજ પ્રથમ સહકારિતા મંત્રી અને આપણા સૌના લોકલાડીલા સાંસદ માનનીય શ્રી અમિતભાઈ શાહ જ્યારે આપણા ગાંધીનગર વિસ્તારના યુવાઓ રમત ગમતમાં ખૂબ આગળ વધે તે માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આવો તાળીઓના ગડગડાટ સાથે માનનીય શ્રી અમિતભાઈ શાહને તેમના વિશેષ સંબોધન માટે આમંત્રિત કરીએ.
મારી સાથે પ્રચંડ અવાજથી, પ્રચંડ નાદથી બોલીએ, ભારત માતા કી. કેમ ભાઈ, બધાનું જોમ ક્યાં ગયું? દોઢ મહિના સુધી રમવાનું છે, હજી રમવાનું છે ને? જોરથી બોલો, રમવાનું છે ને? દરેક હારે કે જીતે આગળ વધવાનો સંકલ્પ કરવાનો છે ને? તો મારી સાથે બંને હાથ ઉઠાવો, ઉઠાવો બંને હાથ, વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચો અને પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજના ગાંધીનગર જન મહોત્સવ કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના ગૃહ અને રમતગમત વિભાગના મંત્રી, યુવા વિભાગના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ગુજરાતના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલ, અમદાવાદના મેયર પ્રતિમાબેન જૈન, સાબરમતી વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ, અમદાવાદ શહેર ભાજપના અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ, નારણપુરાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ પટેલ, વેજલપુરના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર, શ્રી કનુભાઈ પટેલ, કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર, શ્રીમતી રીતાબેન, હિતેશભાઈ મકવાણા, હર્ષદગીરી ગોસ્વામી, રુચિર ભટ્ટ, કંચનબા વાઘેલા અને આજ જન મહોત્સવના કાર્યક્રમમાં આવેલા મારા મનના વાલા યુવા સાથીઓ, મિત્રો, તમારા સૌનું આજ સ્વાગત છે. મિત્રો, આજે ગાંધીનગર લોકસભા ક્ષેત્રની સાથે વિધાનસભામાં આજથી જન મહોત્સવની શરૂઆત થવાની. આ જન મહોત્સવ અનેક વિભાગોમાં વેચાયેલો છે. સૌથી પહેલા આપણા પ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની કલ્પના પ્રમાણે ખેલો ગાંધીનગર, એના માધ્યમથી એક લાખ પચાસ હજાર કરતા વધુ બાળકો, કિશોરો અને યુવક યુવતીઓ રમશે, જીતશે અને ગુજરાતનો ઝંડો ફહેરાવશે. પૂરા ગાંધીનગર ક્ષેત્રમાં ગાંધીનગર લોકસભા સાંસ્કૃતિક મહોત્સવ લગભગ પંદર હજાર જેટલા કલાકારો કોઈ ચિત્રની સ્પર્ધામાં ભાગ લેશે, કોઈ નિગમ નિબંધની, કોઈ સુગમ સંગીતની, કોઈ વાદ્યની, અનેક પ્રકારની કલાઓને સ્પર્ધામાં ઢાળી પોતાના વિકાસની સાથે સાથે ગાંધીનગરના સાંસ્કૃતિક વિકાસની પણ ચિંતા કરશે. ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગ પણ ચાલુ થવાની. આ એક લાખ પચાસ હજાર સિવાય બીજા બેતાલીસ હજાર યુવાઓ ક્રિકેટની સ્પર્ધામાં જોડાશે. મનોરંજન પ્રવાસ, જે આંગણવાડીમાં રહેતા ગરીબ વર્ગના, પછાત વર્ગના બાળકો, એમને મનોરંજન પ્રવાસમાં બધી જ રાઈડનો આનંદ અપાવવાનો અને એમનો એક દિવસનો મનોરંજનનો પ્રવાસ કરવાનો પણ કાર્યક્રમ છે. અને સાથે સાથે લાભાર્થી પર્વના માધ્યમથી કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની બધી યોજનામાં ગાંધીનગર લોકસભામાં કોઈ બાકી ના રહી જાય એ પ્રકારનું સેચ્યુરેશન લાવવાનો પ્રયાસ આ જન મહોત્સવ કરવાનો છે. પરંતુ આ જન મહોત્સવમાં આજે હું આ બધામાં સૌથી પહેલા હૃદયથી મારા નાના ભૂલકાઓ, કિશોરો અને યુવક યુવતીઓ જે ખેલ મહોત્સવમાં પોતાના નામ રજીસ્ટર કરાયા છે એ સૌનું હૃદયથી ખૂબ ખૂબ સ્વાગત અને અભિનંદન કરવા માંગુ છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ભારતીય જનતા પાર્ટીના બધા જ સંસદ સભ્યોને પોતપોતાના ક્ષેત્રમાં ખેલ મહોત્સવ નું આયોજન કરવા માટે કહ્યું છે. નરેન્દ્રભાઈ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ એ વખતે કહેતા કે રમત ગમત અને સેનામાં ગુજરાતીઓનું શું લેવા દેવા. નરેન્દ્રભાઈએ આ મેણું ભાંગવા માટે ગુજરાતીઓને રમવા માટે સજ્જ કરવાનો એક સુગ્રથિત પ્રયાસ કર્યો. પછી હું બતાવું છે પ્રયાસનું પરિણામ, પણ એના કારણે આજ ભારતના રમત ગમતના નકશા પર ગુજરાત અગ્રીમ પંક્તિ પર જઈને ઊભું રહ્યું છે. અને મિત્રો, હવે નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા ત્યારે ખેલો ઇન્ડિયા અને સ્વર્ણિમ મહોત્સવના અમૃત મહોત્સવના માધ્યમથી સમગ્ર દેશના ખૂણે ખૂણેથી ખેલાડીઓ આવે અને જ્યારે આપણે આઝાદીની શતાબ્દી મનાવીએ બે હજાર સુડતાલીસમાં, યુવાનો યાદ રાખજો, ઓલિમ્પિકની તાલિકામાં સૌથી પહેલો નંબર મેડલમાં આપણા મહાન ભારતનો આવે એવી વ્યવસ્થાનું સર્જન નરેન્દ્રભાઈએ કર્યું છે. આ જન મહોત્સવમાં સૌથી પહેલા ખેલ મહોત્સવ થવાનો. અત્યાર સુધી એક લાખ પચાસ હજારથી વધુ ખેલાડીઓ પોતાની જાતને રજીસ્ટર કરાઈ ચૂક્યા છે. ઓગણચાલીસ પ્રકારની રમતો ત્રણ સ્ટેજમાં શાળા, કોલેજ અને ઓપન ફોર ઓલ એના માધ્યમથી રમાવાની અને એથ્લેટિક, વોલીબોલ, ખોખો, કબડ્ડી, રસ્સાખેંચ, યોગાસન, chess, badminton, basketball, tennis, weight lifting, boxing, judo, taekwondo, wrestling, swimming, handball, karate, skating, hockey, football, Chess, super tennis, lawn tennis, fencing, rugby, woodball, તીરંદાજી, shooting, sports climbing, mallakhamb, shooting ball, gymnastic, અશ્વારોહણ, roll ball, spec collision, beach handball, beach volleyball અને સાયકલિંગ. એક બી રમત બાકી નથી રાખી. ઓગણચાલીસ રમતોને રમવા માટે ગાંધીનગર ક્ષેત્રની એક એક સ્કૂલને ગાંધીનગર ભારતીય જનતા પાર્ટીએ ખંગારી છે અને એક લાખ સાહીઠ હજાર જેવા આશરે ખેલાડીઓ એની અંદર ભાગ લેવાના છે. મિત્રો, આજે હું તમને આ એવું ના માનતા એક કોઈ પોલિટિકલ કાર્યક્રમ છે, રાજનીતિને આની સાથે કોઈ લેવા દેવા નથી. નરેન્દ્રભાઈએ મજબૂત ભારતની રચના માટે મજબૂત યુવાનોના કન્સેપ્ટથી ખેલો ઇન્ડિયાની કલ્પના મૂકી. રમત ગમત ખેલ આપણા જીવનમાં ન કેવળ શરીરને મજબૂત કરે, રોજ રમીએ રોજ હારીએ તો જીતવાનું જનૂન ઊભું થાય અને રોજ જીતીએ તો જીત્યા પછી પણ ક્યારેક હારવાની આદત આ ખેલથી જ પડે. અને એટલા માટે જ આજે બે બે પરંપરા, એક રાજનીતિ પોલિટિક્સ અને એક સ્પોર્ટ્સ.